નમસ્કાર, અન્વી આપનું સ્વાગત કરું છું જીરો અવર કાર્યક્રમમાં. દર્શક મિત્રો, જીરો અવર કાર્યક્રમમાં આજે એક અલગ વિષય પર વાત કરવી છે. કહી શકાય કે દેશ વિદેશમાં ક્યાંક એવું કરવાનું મન થતું છે લોકોને કે પોતે કંઈક અલગ પડે, અને એક ગૌરવની વાત એ કહી શકાય કે અમદાવાદ એટલે કે Gujarat ના અમદાવાદ શહેરમાં સૌપ્રથમ વખત, વિશ્વમાં પહેલી વખત એક એવું મેરેજ બ્યુરો બનવા ખુલ્લું મુકાયું છે કે જેમાં gay community છે તેમના માટે આ મેરેજ બ્યુરો છે. એક ગૌરવની વાત કહેવાય કે કંઈક હટકે કામ, કંઈક અલગ કામ થવા જઈ રહ્યું છે, કંઈક અલગ મુદ્દો છે. હવે ખાસ કરીને આપણે ચર્ચા એ કરવી છે કે જે gay community છે એ લોકોને તકલીફ કઈ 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 રીતે પડતી હોય છે અને સમાજના લોકો જે છે એ લોકો તેમને એક્સેપ્ટ કેમ નથી કરતા, કઈ કઈ તકલીફોનો સહન કરવાનો વારો તેમને આવતો હોય છે અને સમાજના લોકોએ તેમને મદદરૂપ મદદરૂપ થવા માટે કયા પ્રકારની તેમને હૂંફ આપવી જોઈએ, કયા પ્રકારની તેમની સાથે વાતાવરણ એવું ક્રિએટ કરવું જોઈએ જેથી કરીને તેમને એક હૂંફ રહે. અને સાથે આ મેરેજ બ્યુરો જ્યારે ક્રિએટ થઈ રહ્યું છે, ખુલ્લું મુકાઈ રહ્યું છે, તો એનાથી ફાયદો કેટલો થશે અને શું જરૂર છે ગે કમ્યુનિટીને આ મેરેજ બ્યુરોની અંગે આજે વાત કરવી છે. આ વાત કરીશું, પરંતુ હાલ આપણે જોઈએ અમારા વિશેષ અહેવાલને.
આપણા દેશમાં ભાત ભાતના લોકો રહે છે, જેમાં સ્ત્રી પુરુષની સાથે સાથે gay community પણ રહે છે કે જેમને ઘણી વખત પોતાના અસ્તિત્વ માટે લડાઈ લડવી પડી છે. ગે લોકોની વસ્તીમાં અમદાવાદ અવ્વલ છે, જેના કારણે અમદાવાદમાં દેશનું સૌપ્રથમ gay marriage beuro ખુલ્લું મુકાયું છે, જેમાં અત્યાર સુધી બારસોથી વધુ લોકો જોડાયા છે. સમાજમાં રહેતા લેસ્બિયન્સ, ગે, બાયસેક્સ્યુઅલ અને ટ્રાન્સજેન્ડર જેવા લોકો જે એલજીબીટી તરીકે ઓળખાય છે, આવા લોકો માટે અમદાવાદની એક ત્રેવીસ વર્ષીય યુવતીએ કાયદાની મર્યાદામાં રહીને gay marriage beuro શરૂ કર્યો હોવાનો દાવો થઈ રહ્યો છે. આ બ્યુરોમાં અત્યાર સુધીમાં Gujarat, દિલ્હી, બેંગ્લોર, હૈદરાબાદ, ચંદીગઢ અને કેરળના બેતાલીસ સહિત વિશ્વભરમાંથી બારસોથી વધુ ગે જોડાઈ ચૂક્યા છે, જે પૈકી ચોવીસ ગેના મેરેજ બ્યુરો થકી પોતાની પસંદગીના પાર્ટનર શોધવામાં સફળતા સાંપડી છે. જો કે કાયદાકીય પ્રતિબંધને કારણે તે ગે પાર્ટનર્સ લગ્ન કર્યા વગર જ લિવિંગ રિલેશનમાં સાથે રહે છે. શું ખરેખર ગેને આ મેરેજ બ્યુરોની જરૂર છે? કેવી તકલીફો તેમને તેમના જીવનમાં પડી રહી છે તે પણ એક ચર્ચાનો વિષય છે.
તો ખરેખર ગે કમ્યુનિટીને આ મેરેજ બ્યુરોની જરૂર છે, કેવી તકલીફો તેમને પડી રહી છે અંગે આજે વાત કરવી છે. વાત કરવા માટે ઉપસ્થિત છે સિલ્વેસ્ટર મર્ચન્ટ કે જેઓ એલજીબીટીના સભ્યો છે અને સાથે જ લક્ષ્ય ટ્રસ્ટના ફાઉન્ડર અને મેમ્બર છે. સાથે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે અનિતા પરમાર કે જેઓ સામાજિક કાર્યકર્તા છે અને સાથે ઉપસ્થિત છે ડોક્ટર જ્યોતિક પટેલ જ્યોતિક બચેજ કે જેઓ મનોચિકિત્સક છે. આપ ત્રણેયનું સ્વાગત છે.
Thank you.
પ્રથમ આપને પૂછવા માંગીશ અનિતાજી કે જે પ્રકારે આ મેરેજ બ્યુરો શરૂ થઈ રહ્યું છે, ખુલ્લું મુકાઈ રહ્યું છે, એના વિશે આપના શું મંતવ્યો છે?
સૌ પ્રથમ તો આ જે રીતની સંબંધ છે એ પ્રકૃતિની વિરુદ્ધ છે, એક સંપૂર્ણ સત્ય છે. છતાં પણ આ જે રીતના સંબંધો છે કે જે આ રીતના વ્યક્તિઓ હોય છે લક્ષણો ધરાવતા, તો એની સાથે ઘણા બધા કારણો છે. જૈવિક કારણો છે, મનોવિકૃતિ પણ છે, મનોવૈજ્ઞાનિક કારણો છે, અને આ બધાને સમાવતા અને બધું મેળવતા એક આખો પેચીદો સામાજિક પ્રશ્ન પણ છે.
હમ
એટલે આ એક ગંભીરપણે વિચારવા જેવી બાબત છે.
જી, ગંભીરપણે વિચારવા જેવી બાબત છે. સિલ્વેસ્ટરજી, આપના જોડે આવીશ, શું કહેશો આપ કે ખરેખર અત્યારે આ મેરેજ બ્યુરોની કેટલી જરૂર છે?
સૌપ્રથમ તો હું એટલું એવું કહીશ કે શું કહેવાય, આ મનોવિકૃતિની જે વાત થઈ છે, પહેલાં પહેલી વસ્તુ એ છે કે આપણે વિકૃતિ અને પ્રકૃતિ એ એ ડાયલોગમાં ના પડીએ તો સારું, કારણ કે આખું એક અલગ અહીંયા મંચ ઉપર એક અલગ પ્રકારનો ટોપિક છે. સૌથી પહેલી મને જે લાગે છે કે જરૂર છે કે નહીં, કદી વિસમલૈંગિક એટલે કે હેટ્રોસેક્સ્યુઅલ્સને કદી પૂછવામાં નથી આવતું કે શું તમને લગ્નની જરૂર છે કે નહીં. એટલે જ્યારે આપણે સમાનતાની વાત કરીએ છીએ તો એ બધા માટે સરખું હોવું જોઈએ, પહેલી વાત. બીજું, મૂળભૂત હમણાં India ની અંદર તો મને જે લાગે છે એ છે કે અમે અમારા અસ્તિત્વના પ્રશ્નોને લઈને હમણાં લડી રહ્યા છે. ઓફકોર્સ મેરેજ કરવું અને એને એને ભોગવવું અને એક લક્ઝરી છે, ખાસ કરીને ગે મેરેજીસ, કારણ કે દુનિયાના લગભગ સો ઉપર દેશો છે જ્યાં આગળ ગે સંબંધો અને મેરેજીસને લીગલ ગણવામાં આવે છે. ભારત એમાં એક કદમ આગળ વધશે તો મને નથી લાગતું કે કંઈ બહુ મોટું બ્રેક બ્રેક થ્રુ થઈ જશે, અધરવાઇઝ એ જે એમ પણ ભવિષ્યમાં થશે જ. પણ હા, એક વસ્તુ જે છે એ છે કે હમણાં જે આર્ટિકલ થ્રી સેવન સેવન છે એને લઈને જે ગે, લેસ્બિયન, બાયસેક્સ્યુઅલ, ટ્રાન્સજેન્ડર લોકોનું જે મૂળ અસ્તિત્વ જે હેલો હેલો
શકો છો. જી, આપનો અવાજ આવી રહ્યો છે, આપ જણાવી શકો છો.
એટલે મૂળ સંવિધાન, ભારતનું સંવિધાને જે ગેરંટી આપી છે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે જે લખીને મૂક્યું છે કે પ્રત્યેક વ્યક્તિને સહ અસ્તિત્વ અને પ્રેમનો મૂળભૂત અધિકાર છે, એમાં એને પુરુષ સ્ત્રી કાં તો સ્ત્રી પુરુષનું એકલાનું એ લક્ઝરી નથી આપી. હવે એને ઇન્ટરપ્રેટ અલગ રીતે કરવું પડશે. અહીંયા આગળ સિટીઝન્સની વાત થાય છે, નહીં કે જેન્ડર અને સેક્સ્યુઆલિટીની. એટલે જેવી રીતે હેટ્રોસેક્સ્યુઅલ લોકો લગ્ન કરે છે અને સાથે રહે છે, જેવી રીતે હેટ્રોસેક્સ્યુઅલ્સ લગ્ન નથી કરતા અને અલગ પણ રહે છે, જેવી રીતે લોકો લિવ ઇન રિલેશનશિપમાં રહે છે, હું માનું છું કે એટલું જ નોર્મલી કોઈ પણ ગે કાં તો એલજીબીટી વ્યક્તિ માટે એટલું જ એટલું જ સહજ અને એટલું એટલું જસ્ટ નેક્સ્ટ ડોર જેવું હોવું જોઈએ. શું કહેવાય, એ એ ફ્રીડમ મળવી બહુ જરૂરી છે. પણ એના માટે પણ એના પહેલા આપણે શું કહેવાય, જે જટિલ પ્રશ્નોની વાત કરી કોઈએ કે મનોવૈજ્ઞાનિક અને મનો જેની બધી સાયકોલોજીકલ અને સાયકેટ્રિકની જે બધી વાતો કરી છે, તો પશ્ચિમી દેશોમાં જ્યાં આ ઓલરેડી શું કહેવાય સ્વીકૃત થયેલું છે, વૈજ્ઞાનિક રીતે તટસ્થ રીતે તપાસ પણ થયેલી છે, તો એ લોકોએ એમને એમ તો છૂટ આપી નહીં હોય ને, બધાએ બધું પોતાના બેકગ્રાઉન્ડ હોમવર્ક કરીને બધું કામ કર્યું હશે. એટલે I think એ ચર્ચામાં ન પડતા મને લાગે છે કે હા, જરૂર જે લોકોને જરૂર છે, જે લોકોને એમાં જવું છે, ઓફકોર્સ એ લોકો I am I am happy for them. પણ એની સાથે સાથે મૂળ પ્રશ્ન પહેલો એ છે કે Bharat as a country, as Supreme કોર્ટની અંદર હજુ થ્રી સેવન સેવનનું લિટિગેશન હજી વેઇટિંગની અંદર છે અને આઈ એમ વેરી હોપફુલ કે એ લોકો જે પણ શું કહેવાય ચુકાદો આપશે એ પોઝિટિવ જ આપશે. એટલે let's hope for that first. મને લાગે છે કે મૂળ વસ્તુ પહેલા આવી જાય તો લગ્ન તો એકચ્યુઅલી હું માનું છું મારી દ્રષ્ટિકોણે એ લક્ઝરીની વાત છે. <laughs> પહેલા તમે માન્યતા,
જી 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 આપણે આપણે સામાજિક કાર્યકર્તા અનિતાબેનને પૂછ્યું. અનિતાબેન, આપણે જેમ કહી રહ્યા છે કે આપણે જમાના સાથે ચાલીએ, આપણે થોડા આગળ વધીએ, વિદેશી સંસ્કૃતિનું આપણે અનુકરણ કરીએ, ત્યારે આપણે કેમ ન વિચારી શકીએ જ્યારે જે ગે કમ્યુનિટી છે એક સારું કાર્ય તેમના માટે થવા જઈ રહ્યું છે તો એક સમાજના લોકો તેને એક્સેપ્ટ કરે એવું ના એવું ના કરી શકાય?
એક તો પશ્ચિમની વાત કરી આપે તો પશ્ચિમની સંસ્કૃતિ અને આપણી સંસ્કૃતિ તદ્દન અલગ છે. એમના મૂળભૂત સંસ્કારો અલગ છે. પશ્ચિમમાં પરિવાર નથી, આપણા ત્યાં પરિવારો છે. એટલે આ એક જોવા જઈએ તો પશ્ચિમની સંસ્કૃતિનું અનુકરણ ઘણું બધું અત્યારે ભારતમાં થઈ રહ્યું છે, એમાં એક આ ઉમેરો થયો છે.
હમ
મારી દ્રષ્ટિએ આ કહી શકાય, કારણ કે આ આંધળું અનુકરણ કહેવાય. દરેક આમાં જે પહેલા આ લોકો આ પ્રકારના લક્ષણ ધરાવતા લોકો નહોતા એવું તો છે નહીં, ડાયરેક્ટ આજે જ અસ્તિત્વમાં આવી ગયા છે એવું પણ નથી.
હમ
એટલે ભૂતકાળમાં હતા, પરિવારો જ્યારે જોઈન્ટ હોય છે પરિવારોમાં એ સચવાઈ જતા હતા, એટલે આ વસ્તુ બહાર નહોતી આવતી.
હમ
આપણે એ આ જે પ્રશ્ન છે એને માનવતાના અભિગમની દ્રષ્ટિએ વિચારીએ તો એમને પણ ચોક્કસ એમના જે પ્રશ્નો છે એમને લઈને વિચારવું જ જોઈએ. પણ સાથે સાથે આમાં એક વસ્તુ એ છે કે ફોરેનની વાત કરો છો તો ત્યાંના કાયદાઓ જેટલા કડક છે, ત્યાં જેટલી બધી ચુસ્તતા છે અમલીકરણમાં, એ અહીંયા નથી.
જી હમ હમ હમ
એટલે કાયદાની જે લૂઝ પોઈન્ટ છે એ લઈને અહીંયા વિકૃતિઓ વધવાની શક્યતા વધારે છે અને એટલી સજા પણ નથી થઈ શકતી, જે આપણી શું કહેવાય કે એક
હમ
સોરી,
જી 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 જી
ખામી છે. એના કારણે એક વસ્તુ એ પણ આજના યુવા
ના, હલો,
જી
ના આવે આ બાબતને લઈને એ પણ ગંભીરપણે વિચારવું પડે.
હા હા ઓકે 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 આપણી સાથે આપણી સાથે સામાજિક આપણે મનોચિકિત્સક ડોક્ટર જ્યોતિક બચેત છે. જ્યોતિકજી, શું કહેવા માંગશો કે અત્યારના સમયમાં આ રીતના મેરેજ બ્યુરોની કેટલી જરૂર છે, ખાસ કરીને gay community માટે?
દ્રષ્ટિએ જોવા જઈએ તો હોમોસેક્સ્યુઆલિટી એટલે કે sexual desire for same sex એ કોઈ માનસિક બીમારી નથી, પહેલી વાત તો એ છે. અને જે સમાજ આપણો આટલા લાંબા સમયથી ચાલ્યા કર્યો છે એમાં હેટ્રોસેક્સ્યુઅલ એટલે કે ઓપોઝિટ સેક્સ તરફના સંબંધોની સ્વીકૃતિ રહેતી હોય છે. બીજી વાત આગળ કરીએ કે મેરેજ બ્યુરો ખુલવાથી એના પોઝિટિવ્સ પણ છે અને એના નેગેટિવ્સ પણ છે. પોઝિટિવ્સ એ છે કે સમાજમાં જેટલા પણ લોકો જે આ બાબતે વિચાર કરતા હશે કે મારા લાઈફ પાર્ટનરનું શું, મારા આગળ મારા જીવનનું શું, જેને સેમ સેક્સ પ્રત્યે એટ્રેક્શન હોય, તો એવા લોકોને મેરેજ બ્યુરો પ્રત્યેથી એક કમ્પેનિયન મળી શકે, જેથી કરીને એમની સામાજિક રીતે જે ઓળખ જે છે, જે ખાસ કરીને વિહોણા થઈ જાય, લોનલી થઈ જાય, તો એને કારણે એક કમ્પેનિયન એમને મળે તો એમના જીવનના બધા આગળના પ્રશ્નો સોલ્વ થઈ શકે એમ છે. નેગેટિવ જોવા જઈએ તો જેમ પહેલાં પણ અનિતાબેને ચર્ચા કરી એમ કે અમુક લોકો જે છે એ માનસિક વિકૃતિ અથવા સાયકોસેક્સ્યુઅલ ડિસઓર્ડરથી જે હેરાન થઈ રહેલા લોકો છે, એને માટે આ મેરેજ બ્યુરો એક એવો રૂટ બની શકે કે જે એક્સપેરિમેન્ટના લેવલે લોકો લેતા હોય છે કે નવા નવા પાર્ટનર્સ શોધવાની દ્રષ્ટિએ એ આ મેરેજ બ્યુરોમાં એનરોલ થતા હોય છે. એટલે હું એવું સમજુ છું કે મેરેજ બ્યુરો ખુલ્યા પછી જો સામાજિક રીતે અને લીગલી એનું વ્યવસ્થિત રીતે ઓર્ગેનાઇઝેશન થાય તો આખી જ આ જે એલજીબીટી કમ્યુનિટી માટે આ બહુ પોઝિટિવ સાબિત થશે.
જી, આપ સંમત છો અનિતાબેનથી અને ડોક્ટર જ્યોતિક બચેતથી?
હલો,
જી, આપ સંમત કેટલા છો? જેમ આપણે અનિતાબેને જણાવ્યું, ડોક્ટર બચેતે જણાવ્યું, આપ કેટલા સંમત છો?
જો હવે hello, can you hear me? સંભળાય છે?
જી જી આપનો અવાજ આવી રહ્યો છે, આપનો અવાજ આવી
હલો, હા, હવે મને એકચ્યુઅલી મેડમ જે બોલ્યા એ થોડું સંભળાઈ શક્યું અને જે આપણા મનોચિકિત્સક સાહેબ જે બોલ્યા છે એ એકચ્યુઅલી હું નથી સાંભળી શક્યો. There is some technical error here. હવે હમણાં સંભળાય છે તમને કે હું કટ થઈ છે?
ક્લિયર આવી રહ્યો છે, આપ જણાવશો.
હા, હવે જ્યાં સુધી સંસ્કૃતિનો વાત છે તો જો સંસ્કૃતિ માટે તો કામસૂત્ર કામસૂત્રથી લઈ અને ભૃગુ સંહિતા બધી જગ્યાએ કિન્નરો અને ગે લોકોને, એલજીબીટી લોકોનું બધી જગ્યાએ વર્ણન છે. કામસૂત્રના બે અધ્યાય એવા છે જ્યાં આગળ એવું ઇનફેક્ટ કહેવામાં આવ્યું છે કે કેવી રીતે સારી રીતે કરી શકાય છે, બરાબર છે. પશ્ચિમનું આંધળું અનુકરણ ના કરવું જોઈએ, ઓફકોર્સ હું માનું છું, એમાં ના નહીં, પણ જો આપણે પશ્ચિમની અંદરથી જીન્સ પેન્ટ અને ટી શર્ટ્સ અને બુલેટ ટ્રેન્સ ઇમ્પોર્ટ કરી શકતા હોય, બરાબર છે, તો એમની સારી વસ્તુ, ઇનફેક્ટ આપણી પોતાની આખી નાખું ગણતંત્ર, ડેમોક્રેસી જે આખી નાખી જે છે તમે પશ્ચિમથી ખેંચી શકો છો, તો બીજી સારી વસ્તુઓ કેમ નથી ખેંચી શકતા? આપણાને હંમેશા જ્યારે ભારતીયતાની વાત આવે છે તો આપણે હંમેશા એટલા શું કહેવાય, રૂઢિચુસ્ત કેમ થઈ જઈએ છે એ મને ખબર નથી પડતી, પહેલી વાત તો. એટલે જે લોકો સંસ્કૃતિનું બહુ મોટું ભાર પીઠ ઉપર લઈને ફરે છે એ લોકો માટે પહેલા મને એ કહેવું છે કે પહેલા પહેલા એલજીબીટી એલજીબીટી હિસ્ટ્રી ભારતની અંદર શું હતી એની આખી સ્ટડી પહેલા કરી લે ને પછી અહીંયા આગળ આવીને મારી જોડે વાત કરે. બહુચરા માતાના કેસથી લઈને શું કહેવાય, મોહિની અવતારથી લઈને અર્ધનારીશ્વરથી લઈ અને ભૃગુ સંહિતા, અજંતા ઇલોરા, તમે તમે નામ આપો ને એટલા જૂના મંદિરો, કોણાર્ક, ખજુરાહો, એ બધાની અંદર સમલૈંગિકતા, લેસ્બિયનિઝમનું સચોટ વર્ણન છે. તો મને નથી લાગતું કે આપણે એ બે વસ્તુઓને મિક્સ કરવી એ થોડીક એ લાગે છે. અને કેટલી વખત એ પણ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે છે ને દાદીમાં કે દાદાજી જેવું વલણ ના અપનાવીએ, બરાબર છે. યંગ યંગ જનરેશનને બેઝિકલી જે કરવાનું હશે એ જ કરશે, છેલ્લે કંઈ તમને પૂછવા આવવાના નથી. પણ હા, તમે જે કરી શકો છો એ છે કે તમે એમને સાચું ગાઈડન્સ આપી શકો છો. અને ગાઈડન્સ આપતા પહેલા પણ મને લાગે છે કે આપણે પોતે આપણા આપણી સંસ્કૃતિ વિશે કે તો આપણે આપણા ધર્મ વિશે પણ કેટલું જાણીએ છીએ એ મહત્વનું છે. એલજીબીટી રિલેશનશિપ્સની જો હિસ્ટ્રી લઈએ તો પુરાતન કાળથી લઈને રામાયણ, મહા
જી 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 આપને આપને એક સવાલ પૂછવા માંગુ છું કે સમાજના જે લોકો છે એ સમાજના લોકો તરફથી આપ શું અપેક્ષા રાખી રહ્યા છો અને કેવો સપોર્ટ તમને અત્યારના સમાજના લોકો તરફથી મળે છે?
અને જે મારી અપેક્ષા એક જ છે, સૌથી પહેલાં પહેલું કે હું હું એવું નથી કહેવા માંગતો કે મને સ્વીકૃતિની જરૂર છે, ના, મને જેવી રીતે રહેવાનું છે કાં તો મારા જેવા જેવા લોકો છે જેવી રીતે રહેવાના છે એવી રીતે જ રહેવાના છે. પણ હા, મને જે અપેક્ષા છે એ એ છે કે સમજવાનો પ્રયત્ન કરો, પોતાની જાત, પોતાના મનને ખોલવાનો પ્રયત્ન કરો સૌથી પહેલાં પહેલું એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. જ્યાં સુધી જ્ઞાન અંદર નહીં જાય ત્યાં સુધી એ જાગૃતિ આવવાની જ નથી. એટલે તમને એલજીબીટી માટે કશું બોલવું છે પણ એના માટે પહેલા પહેલા બેકગ્રાઉન્ડ તપાસી તો લો કે તમને પોતાને શું ખબર છે એના વિશે.
કે અનિતાબેન, આપ શું કહેવા માંગો છો? જેમ સિલ્વેસ્ટરજીએ જણાવ્યું કે આપણે પહેલા સમજીએ એ જાતિને, એ કમ્યુનિટીને, ત્યારબાદ આપણે કંઈક બોલી શકીએ. આપ શું કહેવા માંગો છો?
એ વાત તો છે જ કે કોઈ પણ પ્રશ્ન છે એને પહેલા સમજવો જ જોઈએ, અને મેં અગાઉ પણ એ જ કીધું કે આ એક પેચીદો પ્રશ્ન છે, તરત જ એના ઉપર રિએક્ટ ન કરવું જોઈએ. પણ એનો મતલબ મેં જે જ્યાં વિરોધ વર્તાયો કે અનુકરણ છે પશ્ચિમનું, અને જેમ ભાઈએ કીધું કે ટી શર્ટ અપનાવે, આ અપનાવીએ, તો નિર્જીવ વસ્તુને અપનાવવાની અને કોઈ પ્રશ્ન બાબતે વિચારવું એ બંને અલગ મેટર છે.
જી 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 અનિતાબેન, અનિતાબેન, આપણે ડોક્ટર બચેશને પૂછીએ. બચેશજી, શું કહેશો કે સમાજના લોકો જ્યારે કદાચ આવી આ કોમ્યુનિટીને એક્સેપ્ટ નથી કરતા ત્યારે એમના પર કેવી વીતતી હોય છે? જી અનિતાબેન, આપ શું કહેવા માંગતા હતા?
હા, બસ હું એ જ કહેવા માંગતી હતી કે ભાઈએ કીધું એ એ મેં એવું નથી કહ્યું કે આપણે વિચાર્યા વગર બોલવું જોઈએ. મારું એ જ કહેવું છે કે જે ફોરેનની વસ્તુ છે જેનું અહીંયા આપણે અનુકરણ કરીએ છીએ, તો એટલા જ સખત કાયદા પણ આપણે અમલીકરણમાં લાવવા જોઈએ જે અહીંયા એટલા અસરકારક નથી થતા. અને એ બાબતે મેં એનો બાબત ઉચ્ચારી છે, નહીં કે આ સ્વીકૃતિ આપણા ધર્મમાં પણ કિન્નર, ગંધર્વ, આ તે બધું છે, અને ટ્રાન્સજેન્ડર તરીકે અત્યારે અધિકારો પણ આપ્યા, બધી જ વાત થઈ છે. તો ટ્રાન્સજેન્ડરને ન સ્વીકારવું એવી કોઈ વાત નથી, એની પણ સ્વીકૃતિ છે. એમને પણ યેન કેન પ્રકારે દાન દક્ષિણા આપી અને એમને સર્વાઈવ થવા માટેની એક આખી ધર્મ સાથે વણી લેવાય છે. એટલે એમના બહિષ્કૃતનો તો કોઈ સવાલ આવતો નથી. આપણી સંસ્કૃતિમાં દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક કોઈ ગાય કે વૃક્ષ કે નદી કે બધાને ક્યાંક ને ક્યાંક સ્વીકૃતિ મળેલી છે. એટલે કોઈનો પણ નિષેધની અને કોઈના અસ્તિત્વને નકારવાની વાત નથી, પણ આ સંસ્કૃતિ એટલે એક જડતા એવી આપણા મનમાં જડતા ઘૂસી ગયેલી છે.
હમ જી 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 જી
એટલે સંસ્કૃતિ એટલે જડતા એવી વાત નથી, પણ વાત એ છે કે આપણા જે પરિવારોની જે શૈલી છે, જીવન પદ્ધતિ, એમાં આવા સમાવેશ થઈ ગયેલા છે અને આવા સચવાઈ ગયેલા છે.
હમ જી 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 જી
નહીતર ભારતમાં આવા જે સમલૈંગિક લોકો હોય છે અથવા તો ટ્રાન્સજેન્ડર હોય કે એલજીબીટી જે કહેતા હોય, એ લોકો આખા એક અલગ જ એમની જોવા મળતી હોત અથવા તો એમની કોલોની જોવા મળતી હોત, જે નથી મળતી સિવાય આપણે જેને કહીએ છીએ કિન્નર, એમના સિવાય કોઈની અલગ કોમ્યુનિટી જોવા
જી હમ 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 આખી કોમ્યુનિટી છે. જી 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 આપણે ડોક્ટર જી આપ જી હમ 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 જી આપણે ડોક્ટરને પૂછીએ છીએ શું કહેવા માંગે છે. ડોક્ટર જ્યોતિક, આપ શું કહેશો કે અત્યારે સમાજના લોકો પ્રત્યે જો એમને સ્વીકૃતિ ન મળે તો આ કોમ્યુનિટી પર શું વીતતી હોય છે? સિલ્વેસ્ટરજી, આપને પૂછીશ કે જે રીતે કહેવાય કે સમાજના લોકો પ્રત્યે આપને અપેક્ષા છે કે સમાજના લોકો એક્સેપ્ટ કરે, પરંતુ સમાજના લોકો આપના પ્રત્યે કેવા પ્રકારનું વર્તન દાખવે છે? આપ એક્સપેક્ટેશન કેવી રાખી રહ્યા છો, કેવી અપેક્ષા રાખી રહ્યા છો અને કેવું વર્તન દાખવવામાં આવે છે?
જી અનિતાજી, જેમ જેમ સિલ્વેસ્ટરભાઈએ પણ કીધું કે સમાજના લોકો સમજે અને ક્યાંક એ એ જોવે કે એ લોકોની પણ એક કમ્યુનિટી છે, એ લોકોનું પણ અસ્તિત્વ હોવું જોઈએ, તો ખાસ તમને નથી લાગતું કે સમાજના લોકોએ કદાચ કીધું કે દરેક જગ્યાએ આપણે કદાચ આપણે કહીએ કે આપણા વિચારો બહોળા બનાવવા જોઈએ, તો આ રીતે આ સમાજ પ્રત્યે પણ જ્યારે સુપ્રીમ કોર્ટે પણ આની સ્વીકૃતિ આપી છે ત્યારે આ સમાજ પ્રત્યે પણ આપણા જે વિચારો છે મનના એને આપણે બહોળા બનાવવા જોઈએ?
હા, ચોક્કસ આપણે દરેક આસ્પેક્ટ્સમાં વિચારવું જ જોઈએ અને હું નથી માનતી કે આ વિચારેલું નથી. પરિવારે આવા પર જે અત્યાર સુધી એકેય તરછોડાયેલા વર્ગ મળ્યો નથી આવો, સિવાય કિન્નરો, કારણ કે એ પોતાની અલગ જ કોમ્યુનિટી ઊભી કરીને જીવતા હોય છે, પોતાના એક એક કરીને જીવતા હોય છે.
જી
એટલે આપણે વિચારોને તો કરીએ પણ એ એટલા જ પૂરતું કે જેના હોર્મોનલ ઇમ્બેલેન્સના કારણે આ લક્ષણ હોય છે, નહીં કે વિકૃતિના કારણે.
હમ
એટલે આપણે આ વસ્તુનો ભેદ સમજવો ખૂબ જ જરૂરી છે કે આ વૈજ્ઞાનિક કારણોસર આ લક્ષણો છે કે વિકૃતિને કારણે, અને આ વસ્તુનો ભેદ જ્યાં સુધી નહીં પડે ત્યાં સુધી આ પ્રશ્ન પેચીદો બની રહેશે અને એ પૃથ્થકરણ કોણ કરે એ પણ અગત્યની વાત.
હમ જી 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 હમ અગત્યનું છે. જી ડોક્ટર જ્યોતિક, શું કહેશો કે સમાજના લોકો પ્રત્યે જે એક્સપેક્ટેશન gay community રાખી રહ્યા છે અને જો એ એક્સપેક્ટેશન પૂરી ન થાય તો એમના પર શું વીતતી હોય છે?
જ્યારે એક્સપેક્ટેશનની વાત આવે ત્યારે સામાજિક રીતે ઘણા લાંબા સમયથી ખાસ કરીને એલજીબીટીની સ્વીકૃતિ નથી અને એને લીધે શું થાય છે કે એ લોકો એક એકલાપણા કે એક સમાજ વિહોણાપણામાં સરી પડતા હોય છે અને એને કારણે ઘણીવાર એમના ખુદના પરિવારના લોકો, ઘણીવાર નજીકના જ લોકો, ઘણીવાર તો માતા પિતા પોતે પણ આ વસ્તુને સ્વીકારી શકતા નથી હોતા અને એને કારણે જે વ્યક્તિ આને આ સેક્સ્યુઅલ પ્રેફરન્સ અલગ હોવાથી માનસિક રીતે સ્ટ્રેસ થતો હોય છે. પરિણામે એકલાપણાને લીધે ઘણીવાર ડિપ્રેશન અથવા એન્ઝાયટી ના માનસિક રોગો થતા હોય છે ઘણીવાર, અને એને કારણે એ લોકોને પોતાના જ ફ્રેન્ડ સર્કલમાં રિલેશનશીપના સ્ટ્રેસ થતા હોય છે, ગિલ્ટમાં સરી પડતા હોય છે, એક પસ્તાવો કે ગિલ્ટમાં સરી પડતા હોય છે કે મારામાં તો એવો તો શું પ્રોબ્લેમ છે કે જેને કારણે જેને કારણે મને સ્વીકૃતિ નથી અથવા મને એક્સેપ્ટન્સ નથી, અને એને હિસાબે એક આખી જ એક ટેન્શનવાળું માહોલ એમના મગજમાં ઊભું થતું હોય છે અને પછી એ લાંબા ટાઈમ લગી ચાલ્યા કરતું હોય છે.
જી
રિસર્ચિસ એવી પણ થયેલી છે કે ખરેખર ડિપ્રેશન અને એન્ઝાયટીનો પ્રમાણ હોમોસેક્સ્યુઅલ અથવા એલજીબીટી ગ્રુપમાં વધારે હોય છે, કારણ કે સોશિયલ સ્ટિગ્મા એક જનરેટ થતો હોય છે. ઘણીવાર તો આ વસ્તુ નાનપણથી જ શરૂ થતી હોય છે કે ખાસ કરીને ટીન એજમાં જ્યારે વ્યક્તિ પહોંચતું હોય ને એના સેક્સ્યુઅલ પ્રેફરન્સીસ જુદા હોય, જે બીજા જેવા ન હોય, તો એને કારણે પહેલેથી જ એના પર એવું થોપવામાં આવે કે ભાઈ, તું બીજા કરતાં જુદો છે કે તું બીજા કરતાં જુદી છે, અને એને કારણે એને એવું ફોર્સ કરવામાં આવે કે ના, આ ખોટું થઈ રહ્યું છે, તને કોઈક મગજ.
જી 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 સિલ્વેસ્ટરજી, આપને પૂછીશ કે ઘણી વાર એવું બનતું હોય છે કે પરિવારના સભ્યો જ કદાચ તરછોડે તો વ્યક્તિ ખૂબ જ નાસીપાસ થઈ જતો હોય છે. ખાસ કરીને ગે કોમ્યુનિટીમાં પણ એવું જોવા મળતું હોય છે. કેવી કેવી પીડાદાયક કહેવાય કે રસ્તામાંથી આ પસાર થતા હોય છે, કેવી પીડાદાયક રહેતી હોય છે એ એ રસ્તો આપના માટે કે જ્યારે પરિવારના લોકો આપને એક્સેપ્ટ નથી કરતા હોતા?
બેઝિકલી પરિવારનો જ્યાં સુધી પ્રશ્ન છે, હું એવું કહીશ કે આપણી સંસ્કૃતિ એવી છે કે શું કે એલજીબીટી કમ્યુનિટીઓ સાઈડ ઉપર રહી, પણ ઇવન હેટ્રોસેક્સ્યુઅલ કમ્યુનિટીની અંદર પણ પ્રેમ લગ્નની વાત આવે કાં તો બોયફ્રેન્ડ એના ઘરમાં ગર્લફ્રેન્ડની વાત ના કરી શકે, ગર્લફ્રેન્ડ એના ઘરમાં બોયફ્રેન્ડની વાત ના કરી શકે, તો અમારો તો કોઈ ક્વેશ્ચન જ નથી આવતો પહેલી વાત. એટલે આપણે જે જે પ્રકારની હિપોક્રેસી છે ને, સંસ્કૃતિના નામની જે હિપોક્રેસી છે, પહેલાં પહેલા તો એને દૂર કરવી ઇમ્પોર્ટન્ટ છે. પણ એના કારણે જે લોકો પીસાય છે એમની હાલત બહુ ખરાબ થાય છે, કારણ કે કેટલાય લોકો સુસાઇડલ ટેન્ડન્સીઝ ધરાવતા હોય છે, કેટલા લોકો સુસાઇડ કરી પણ લેતા હોય છે. જો સુસાઇડ નથી કરતા તો ભણવા પર અસર પડે છે. એક સારી કિશોર અવસ્થા અને એક સારું યૌવન એની તકો ગુમાઈ શકે છે અને ખાસી જગ્યાએ ગુમાવે છે આ આ સોસાયટીના ડબલ સ્ટાન્ડર્ડ્સ, પરિવારના ડબલ સ્ટાન્ડર્ડ્સ અને સંસ્કૃતિના નામ ઉપર. યા.
એટલે ઘણી કહેવાય કે કઠિનાઈ તો છે જ, પરંતુ ખાસ કરીને ગે કોમ્યુનિટી માટે જે પ્રકારનું એક એક નવતર પ્રયોગ જ્યારે હાથ ધરવામાં આવ્યો છે ત્યારે સમાજ જે કહેવાય છે, કહેવાતા સમાજે પણ એક્સેપ્ટ કરવું રહ્યું, કારણ કે આપણે જાણીએ છીએ કે વિદેશી સંસ્કૃતિનું અનુકરણ આપણે કરી રહ્યા છે, એને કહીએ છીએ આપણે જમાના સાથે ચાલવું, તો દરેકે દરેક વર્ગને સાથે રાખીને ચાલવી ચાલીએ તો કદાચ આપણા દેશના દરેક લોકો સાથે રહી શકે અને દેશનું નામ પણ ઉજ્જવળ થઈ શકે, કારણ કે વિશ્વમાં નથી એવું અમદાવાદના અમદાવાદમાં આ પ્રકારનું એક ગે કોમ્યુનિટી માટે ખાસ કરીને આ રીતનું મેરેજ બ્યુરો ચાલી રહ્યું છે ત્યારે સમાજના લોકો આ કમ્યુનિટીને એક્સેપ્ટ કરે એ પણ એવા એવું ઈચ્છી રહ્યા છે લોકો. અનિતાબેન આપનો, ડોક્ટર જ્યોતિકજી આપનો અને સિલ્વરજી આપનો ખૂબ ખૂબ આભાર જે પ્રકારે ચર્ચામાં ભાગ લીધો એ બદલ. તો આજના ઝીરો અવર કાર્યક્રમમાં આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.